હલો કિસાન મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે જીરામાં રોગ આવ્યો, એની દવા છાંટવાની છે. જારી થઈ જાય રહી જીરામાં, તમને બતાવું. આ અમારો જીરો છે, આમાં જારી બોરી થતી છે. જારી બાંધી નાખે, કોળીઓ લાર બનાવે ને એવી લાર બનાવી નાખે. જો જીરો હે જીરો. આમ જો, આ જીરો છે ને, આવી રીતના જો ઓ થઈ જાય આખો. આ છે ને આમ ખોલો નથી, આવો ખોલો ખપે ને એવો ખોલો નથી આ. એટલે આના માટે દવા અમે છાંટીએ છીએ આજે, તમને બતાવું હમણાં જ. દવા છે 3 એકરની, કેવી રીતના નાખવી કઈ છે જોઈ લેજો, બતાવી દઉં હમણાં જ. જોજો 10 મિનિટમાં જ. 3 એકરનો પડો છે, આમાં 3 એકરમાં જીરો વાવીએ. આ જીરો થોડોક ઉતરી ગયો પહેલાં થોડો થોડો, અને આમાં દવા લવી નાખી. હજી આમાં એ જારી થઈ જાય રહી, એની દવા લવીએ છીએ. આ જો આવી રીતના જારી થઈ જાય રહી, જારી થઈ જાય એના માટે દવા લવીએ છીએ. આ દવા છે જીરા માટે મિત્રો, કિસાન મિત્રો જોઈ લો. આ દવા સારું જુગાડ બનાવતા છે મિત્રો અમારા માણસો. આ દવા હલાવવાની છે, બસ તમને બતાવું કેવી રીતના હલાવવાની. થઈ ગયો ચાલુ. તો મિત્રો આ છે આપણે એનું માપ, આ ડોલ, આમાં દવા આ પાણીના 15 ડબલા નાખીશ, એનામાં અહીંથી દવા નાખશું. 15 ડબલા પાણીના. એક, બંધ કરી નાખ. 14. આ 15 ડબલા પૂરા, આ 15 ડબલા થઈ ગયા છે. હવે આનામાં દવા નાખશું. આ દવા છે અહીંથી મિત્રો, જોઈ લો. આ દવા નાખવાની છે અહીંથી આમાં જીરાની સ્પેશિયલ. આ તો આમ તો 6 એકરની છે, પણ આપણે 3 એકરની છે એટલે અડધી અડધી નાખશું. આ ફોટામાં જોઈ લેજો, ફોટો પાડીને મૂકી દઈશ.
અડધો ડબલો આ રાખવાનું. બતાવ બતાવ નીલા ખેડૂત બતાવ. અડધો ડબલો આનો, આ થઈ ગયો અડધો. આ જારી થઈ જાય રહી ને આમાં જીરામાં, એના માટે છે. જારી તમારે ખોલી નાખે. આપણે કોરિયાની કોરિયો કેવો હોય એની લાર બાંધી નાખે, લાર લાર બાંધી નાખે એના માટે છે દવા. હેવી છે. આ જોઈ લ્યો કઈ છે. આ અડધો ડબલો. આ થઈ ગયો અડધો 15માં. પછી આ ડોલર, આમાં ભાઈ ડોલર ઉગશે આમાં ડોલર. આ આખે આખી નાખી દેવાની. આ છે ને આખે આખો ડબલો નાખી દે. આ ગયો આખે આખો ડબલો. આ બીજી આવી જોઈ લ્યો. આ આખે આખો નાખી દેવાનો 3 એકડમાં. નીચે ચમચી આવતી હોય, અલગ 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 હોય સારું સ્પેશિયલ. આ સેવડિયું છે, સેવડિયું આપણે સેવ ટમાટરનું શાક બનાવીને એના સારું છે. જો આ આખે આખો નાખી દેવાનો. હવે આવ્યો પાછી આ, આને અડધો નાખવાનો છે. કોલોસર આ અડધી થેલી. જીરામાં તો બાપા કરીને લેવાનો છે. કાજીમાં ભાઈ અમારા માણસો કે શેઠ જીરો થશે કે ન થાય, મેં કીધું જબર થશે. આ નાખી દો અડધી 15 ડબલીમાં. આ થઈ ગઈ અડધી.
અને પેક કરી નાખો આમાં. આ હજી પાછી 3 એકરમાં હલાવવાની છે આપણે. આ આવી ગયો હિંધેનો ચાહી તો જો દાડમમાં ને હિંધેમાં હાલે M45, M45. આ આખે આખો નાખી દેવાનો. એ લાકડી લ્યો એક, આમ લાકડીથી હલાવી નાખવાનું ધજ કરીને. ભલે મુરી લે, મુરી લાવ બેટા. અમારે આ યુટ્યુબર છે પણ આ આની હીખે રહ્યો, કેમેરામેન રાખ્યો સ્પેશિયલ. આમ હલાવી નાખવાનું એટલે હીધો ઓગરી જાય. પછી એક ઉકો ડબલો નાખી દેવાનું પંપમાં, આમ ઓગારી બંધ કરી નાખો.
હે?
હું હલવું હલવાઈ કે
હવે જીરામાં જઈએ ને અડધો જીરો ફોડ.
તો આ દવા બની ગઈ. હવે નીલા એક નાખું દે આમાં, એક બેરલ ડબલો નાખી દે આમાં. કોક બોરા વાળી હે ને, હા હલવ નાખ, વાંધો નહીં. એ તો રગડો છે, રગડો તો જ જીવાત મરશે ને, કે અમુક કારી જીવાત આવી ગઈ ને એ મરશે ઓછી.
દીકરા.
એકમાં એક ડબલો નાખી દેવાનો. એક પંપમાં એક ડબલો એટલે 15 ને 16 17 પંપ થશે. હવે એક ઓમાં નાખી દે. આ અહીં આ થઈ ગયો. આવી રીતના મિત્રો જો દવા છાંટી છે. જારી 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 થવું ભાઈ જીરામાં થોડોક પાંખો થવું ઉતર્યો જો. હવે કરો ચાલુ. બે પંપ ભેગા છે, ત્યારે હાંજે માન પરવાર છું. મિત્રો, વિડીયો જોવાની મજા આવે તો લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ. લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.